એક ખેતર હતું, તેમાં ટામેટાનો એક છોડ, છોડ ઉપર એક જ ટામેટું, નાનકું, ગોળમટોળ, લાલ લાલ અને રસદાર ટામેટું. ખેડૂત દરરોજ ખેતરે આવે, ટામેટા સામે જુએ ને મનમાં ને મનમાં મલકાય. તેને આ ટામેટું બહુ ગમતું હતું, પણ ટામેટાને એમ કે પોતે તે નકામું છે, એથી તે ખેડૂત તેની મશ્કરી કરે છે એવું સમજતું. આ ગેરસમજના લીધે તે નારાજ હતું. તેણે ત્યાંથી દૂર જતી રહેવા નક્કી કર્યું. એક દિવસ ખેડૂત બહાર ગામ ગયો હતો, ખેતરે આવી શક્યો નહીં. લાગ જોઈને ટામેટું ત્યાંથી ભાગી ગયું. ગામને પાદરે પહોંચ્યું ત્યાં ટાબરિયાની ટોળી રમતી હતી. ટાબરિયા રમતા જાય ને ગાતા જાય.
ટામેટું રે ટામેટું, નદીએ નાવા જાતું તું.
તેમને ટામેટું રે ટામેટું રમતા જોઈને તે રાજી થઈ. તેણે નદીએ નાવા જવાનું મન થયું. તે ઉપડ્યું નદી તરફ, પણ રસ્તો ભૂલી ગયો. પહોંચી ગયું બજારમાં. ત્યાં એક કાકા શાકભાજી ખરીદતા હતા. કાકા કહે, એક ટામેટું કેમ કાઢી લીધું? થોડું જ તો નમતું હતું. શાકભાજીવાળા કાકા બોલ્યા, સાહેબ, બહુ મોંઘા છે ટામેટા. ટામેટા કિંમતી છે એ જાણીને ટામેટાને આનંદ થયો. ટામેટું દડબડ દડબડ કરતું આગળ વધ્યું. ચાલતા ચાલતા ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું.
ટામેટું થોડું ચાલ્યું ત્યાં સમોસાની દુકાન આવી. ત્યાં બધા લોકો સમોસામાં ટામેટા સોસ ઉમેરીને ખાતા. લોકો વાત કરે કે સોસ બહુ ટેસ્ટી છે. હા યાર, સોસ વગર સમોસા નકામા. આ બધું સાંભળીને ટામેટું તો રાજીનું રેડ થઈ ગયું. બમણા જોરથી ચાલવા લાગ્યું. થોડી જ વારમાં બજારમાંથી એક ફળિયા સુધી પહોંચી ગયું અને મજાથી ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું.
ગાતું ગાતું ફળિયામાંથી પસાર થઈ રહ્યું હતું. એક ઘરના ઓટલે બે સ્ત્રીઓ બેઠી હતી. બેઠી બેઠી વાતો કરતી હતી. ટામેટું તે સાંભળવા ઊભું રહી ગયું. એક સ્ત્રી બીજી સ્ત્રીને કહે, ટામેટા હોય તો મને આપીશ? કચુંબર જ બનાવવું છે. બીજી સ્ત્રી કહે, બે જ છે, એક આપું, એક મારે દાળમાં નાખવા જોઈશે. સ્ત્રીઓની વાત સાંભળી ટામેટું ફૂલી ન હતું સમાતું. એ જોરથી ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું, કચ કચ કચુંબરમાં ટામેટું.
નદી કિનારે પહોંચી ટામેટું નદીમાં નહાવા જતું હતું. ત્યાં જ તેના કાને બાળકના રડવાનો અવાજ સંભળાયો. બાળકને ભૂખ લાગી હતી. ટામેટાને જોઈને તે રાજી થઈ ગયું. બાળકે ટામેટાને કહે, ટામેટા અંકલ, હું તમને ખાઉં? ટામેટું કહે, પહેલાં મને નાવા દે, પછી ખાજે. ટામેટું નદીમાં નાહ્યું, પછી ખુશીથી બાળકનું ભોજન બની. હવે તેને સમજાઈ ગયું કે ખેડૂત તેની મશ્કરી નહોતો કરતો, પોતે બહુ કામનું છે. બાળકના પેટમાં જઈને તે ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું, કચ કચ કચુંબરમાં ટામેટું, ડમ ડમ કરતું નાવા જાય.
તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.